અમારે આમ તો આમ જોશ જ છે, કોઈ પરિસ્થિતિ નથી અમારામાં, જોશ જ, જોશની જ માહોલ છે અમારે બસ.
હમ લાઇટને બધું કાપી દીધું છે.
લાઇટ લાઇટ તો કાપી નાખી, કારણ કે સરકારને માન્ય રહીને અમારે લાઇટ કાપવી પડે. પછી ગામમાં ખેતરમાં રહેતા હોય, સૂર્યપ્રકાશ હોય, જાતે જ મેં એનું પાલન કરી નાખ્યું, કારણ કે ઉપરથી આદેશ હોય તો આપણે એનું પાલન કરવું પડે.
બોર્ડરનું છેલ્લું ગામ છે, અહીંયા પાકિસ્તાન બોર્ડર પણ નજીક છે. કઈ ડર જેવો ગામમાં છે?
કોઈ કોઈ ડર નહીં, કોઈ ડર નહીં. અમારા ગામનો મને છ નાનો છોકરો, પાંચ છ વર્ષનું, આઠ વર્ષનું બાળકે કોઈ ડરમાં નહીં એમ, કોઈ ડર નહીં. કારણ કે જે અમારા ઉત્સાહ છે ને એ અમારો છોકરો જોતો હોય એટલે એ છોકરાને ડર હોતો જ ન હોય, કારણ કે અમે કહેતા જ હા કે બેટા કોઈ ડર નથી.
ઓગણીસો એકોતેરમાં મારા બાપ દાદા લડ્યા છે, તો અમે એમના સંતાનો છે, તો અમારે એવો કોઈ એવો માહોલ જ નથી કે ડરવાનો. અમે તો અત્યારે એમ કહીએ છીએ કે કોઈ અમારી કોઈ જરૂર પડે તો અમે અડધી રાતે પણ સેનાની મદદ કરવા તૈયાર છે. જેમ કે અમે અમારા દાદા બાપ દાદા અત્યારે આ વિસ્તારથી વાકીફ છે, કયા રસ્તા ક્યાં નીકળે. ને અમારા દાદાજી રેવાજી ઠાકોર પગીબા અને સગથાજી પગી, એ પણ પગી પોલીસમાં હતા. એમને જે ઓગણીસો એકોતેરમાં સેનાને જે મદદ કરી એ અમને કહેતા, તો એ અમને બધા અનુભવ છે અમારા વડીલોને અમને.